દાખલા તરીકે, બધા મહાન ગુરુઓએ શીખવ્યું છે કે અનિષ્ટનો પ્રતિકાર ન કરો. અપ્રતિકાર એ શ્રેષ્ઠ નૈતિક આદર્શ છે. આપણામાંના કેટલાક જો આનો પૂરેપૂરો અમલ કરવાનો પ્રયાસ કરે તો આખું સામાજિક માળખું તૂટી પડે. દુષ્ટ લોકો આપણી મિલકત પચાવી પાડે, આપણો પોતાનો કબજો કરી લે, આપણી સાથે ફાવે તેમ વર્તે. અપ્રતિકારનો આ રીતે એક દિવસ માટે પણ જો અમલ થાય તો એ સ્થિતિ ભારે ખતરનાક નીવડે. છતાં આપણા અંતરના ઊંડાણમાંથી તો સત્યનો એ જ માત્ર અવાજ ઉઠે છે કે અનિષ્ટનો પ્રતિકાર ન કરો. આ શ્રેષ્ઠ આદર્શ છે એમ આપણને લાગે છે, પણ માત્ર આ સૂત્ર જ શીખવવામાં આવે તો વિશાળ માનવજાતને અપાત્ર ઠરાવવા જેવું થાય. એટલું જ નહીં પણ લોકોને સતત કંઈક ખોટું કરી રહ્યા હતા એવું હંમેશા લાગ્યા કરે અને તેમને પોતાના દરેક કાર્યમાં અંતર ડંખ્યા કરે. પરિણામે તેઓ નબળા પડે. બીજી કોઈ પણ નબળાઈઓ કરતાં આવો સતત આત્મ અનાદર બીજા ઘણા દુર્ગુણો પેદા કરે. એકવાર માણસ પોતાની જાતને તિરસ્કારવા લાગ્યો એટલે તેની પડતીના તમામ દરવાજા ખુલ્લા થયા એમ માનવું. આ વસ્તુ રાષ્ટ્ર માટે પણ એટલી જ સાચી છે.